સંગ તેવો રંગ, સોબતે અસર, તુખમે તાસીર. વાન ન આવે પણ સાન આવે. બાદશાહ અને લવાના સંવાદમાં લવે કહ્યું, સોબતે અસર, તુખમે તાસીર. ત્યારે બાદશાહે કહ્યું, તુખમે તાસીર, વાત ખરી છે, પણ માણસનું મન મજબૂત હોય તો સોબત અસર કરી શકે નહીં, માટે સોબતે અસરની વાત મને ખરી લાગતી નથી. તે ઉપરથી લવે કહ્યું, સોબતે અસર, ખરી વાત છે. લવે તેના ખરાપણા વિશે આગ્રહ પકડવાથી બાદશાહે કહ્યું, 12 મહિનામાં એ વાત ખરી સિદ્ધ કરી આપજે, નહીં તો ગરદન મારીશ. લવે કબૂલ કર્યું. બેચાર માસ જવા દઈ, લવે કાશી વગેરે તરફ જવાની રજા લીધી ને કાશી તરફ ગયાનો બધો ડોળ કર્યો, ને પછી વાણીઓ થઈ દિલ્હીમાં શાહુકાર બની મેંટ બજારમાં સારી ત્રણ માળની દુકાન ભાડે રાખી. પહેલા મજલામાં દુકાન કરી બેચાર ગુમાસ્તા તથા નોકર રાખ્યા, ને તેણે ઉપરના મજલામાં પોતાની સ્ત્રી સાથે રહેણાંક કરી. બીજે દહાડે તેણે પોતાના નોકરને કહ્યું, એક હજામને બોલાવી લાવ. બાદશાહને હજામ હશે તે સારી હજામત કરતો હશે, માટે તેને તેડી લાવજે. નોકર ગયો અને બાદશાહના હજામને તેડી લાવ્યો. શેઠે, લવે, હજામત કરાવી હજામના બહુ વખાણું કર્યા ને હજામને હજામતના મહેનતાણામાં 500 રૂપિયા આપ્યા. બાદશાહનો હજામ ખરે, પણ 500 રૂપિયા એકઠા જોયેલા નહીં, તેથી બહુ ખુશી થઈ ગયો. શેઠ હજામત કરાવી રહ્યા છે, તુરત ઉપલે માળથી એક દાસી આવી. તેણે હજામને કહ્યું, મારી બાઈના નખ લેવરાવવા છે, માટે ઉપર ચાલ. ઉપર ગયો, નખ લેવાને આંગળી હાથમાં લીધી ખરી, પણ સેના જેવી બાઈની દેહ, ભવ્ય ને સૌંદર્યથી ભરપૂર મુખ જોઈ હજામ તો દિગ્મૂઢ બન્યો. બાઈ કહે, બરાબર જીવ ઠેકાણે રાખ, નહીં તો જીવતો નખ ઉતરશે. કાળજું માંડ માંડ ઠેકાણે રાખીને ઘાન્યજાએ નખ ઉતાર્યા. નખ ઉતરામણના તે બાઈએ 2 રૂપિયા આપી, દર ત્રીજે દહાડે નખ ઉતારવા આવવાનું કહ્યું. તે હજામે ખુશી થઈ કબૂલ રાખ્યું. એમ વહીવટ ચાલતાં બે એક મહિના નીકળી ગયા. પછી હજામ એક વાર નખ લેવા આવ્યો, ત્યારે બાઈએ પૂછ્યું, કાલે સાંજના 4 વાગતાં એક સવારી નીકળી. બસે ઘોડા આગળ, 1600 થોડા પાછળ ને વચ્ચે એક ઘોડાવાળો ઘોડાને નચાવતો હતો, એ કાણું હશે? હજામે કહ્યું, એ જ બાદશાહ સલામત હતા. ત્યારે બાઈ બોલ્યાં, બહુ ખૂબસૂરત છે, ને ઘોડો પણ ખૂબ નચાવતા હતા. મેં બારીમાંથી ચૂપકીદીથી જોયું પણ તેમની નજર નહોતી. આ વાતચીતનો પ્રસંગ બન્યા પછી હજામ બાદશાહની હજામત કરવા ગયો ત્યારે બાદશાહને વાતમાં કહ્યું કે એક શાહુકાર અમુક દુકાનમાં રહેવા આવેલ છે, તેની ઓરત બહુ ખૂબસૂરત અને પરિજાદી છે. હું 2 મહિનાથી નખ ઉતારવા જાઉં છું, પણ કોઈ દિવસ બોલતી નહીં. આજ બોલી, એમ કહી બાઈનું કહેવું સંભળાવી છેવટે કહ્યું કે આ પાંચની ખૂબસૂરતી ઉપર ફિદા છે.
દુકાનની નિશાની બાદશાહે પૂછી લીધી ને હજામને કહ્યું કે હું કાલે ત્યાંથી સવારી સાથે નીકળીશ. હજામ કહે, હું શેઠાણીને ખબર આપીશ. હજામ તે શેઠાણીના નખ લેવા ગયો ત્યારે બીજું કાંઈ નહીં બોલતાં એટલું બોલ્યો કે આજ બાદશાહની સવારી નીકળનાર છે. શેઠાણી એ વાત જાણી ખુશી થયાનો તથા પોતાને બાદશાહનું મહોઢું જોવાની ઉમેદ હૈયે છે એવું હજામને દર્શાવ્યું. આ બાઈએ પોતાનો પોશાક ચિત્તાકર્ષક બનાવવા તજવીજ કરી અને સવારી નીકળવાની રાહ જોતી બેઠી. બાદશાહની સવારી નીકળી. બાદશાહ હજામની સૂચના પ્રમાણે ઊંચું જોતો હતો ત્યાં શેઠાણીએ માથાના વાળ મોરકળાની માફક કરી પોતાનું અર્ધું શરીર દેખાય તેવી રીતે બારીમાંથી બહાર કાઢ્યું, પાછી ઘરમાં જતી રહી, પણ બાદશાહે તેને જોઈ લીધી. બાઈનું મનેહર રૂપ જોઈને બાદશાહનું મન હરાઈ ગયું. હજામ હજામત કરવા ગયો ત્યારે બાદશાહે હજામને કહ્યું, હવે એ બાઈની ઈચ્છા મને મળવાની છે, તો મારી પણ ઈચ્છા તેને મળવા માટે તીવ્ર થઈ છે, માટે પૂછી લે કે શી રીતે મળવું. ઘાનીજો વાયડી જાત. ને બાદશાહે વાત કરી એટલે નખ લેવાને બહાને શેઠને ઘેર ગયો, બાઈને મળ્યો અને બાદશાહની ઈચ્છા જણાવી. બાઈએ તે વાતને રસીલી ગણી જવાબ આપ્યો કે અમે શાહુકાર વાણિયા ને જૈન, પણ બાદશાહ ગોરજીનો વેશ લઈને અહીં આવે તો મારે પણ મળવાની ઈચ્છા તેવી જ જોરદાર છે. માટે કાલે બપોરે આવવું હોય તો ગોરજી થઈને આવે, કોઈ જાણશે નહીં ને શેઠને પણ વહેમ આવશે નહીં. આવી રીતે વાત મળવાથી હજામ તો હરખપદુડો થઈને દરબારમાં ગયો અને બાદશાહને વાત કરી. બાદશાહ તો તલપાપડ થયા હતા અને દાઢી મૂછ ઉતરાવવા જો પણ હાજર હતો જ. બજારમાંથી મલમલના દોરા તાકા મંગાવી ગોરજીના જેવી પાઘડી વાળી એક મલમલ ગોરજીની માફક ઓઢી, હાથમાં રાણું પાતરું ઝોળીમાં મૂકી હજામની પાછળ એક છુપે દરવાજેથી નીકળી શાહી રાહ પડતો મૂકી પેટા ગલીને રસ્તે ચાલીને શેડની દુકાન પર ચડ્યા. આગળ હજામને પાછળ ગોરજી ફટાફટ ત્રીજે માળે ગયા. બાઈ શૃંગાર સજીને બેઠી હતી તે ગોરજીને આવતા જોઈને ઊભી થઈ ને પગે લાગી અને ગોરજીને એક બાજટ ઉપર આસનિયું નાખીને બેસાડ્યા. હજામ નીચે ગયો, કમાડ બંધ કરી બાઈ બીજા એડામાં ગઈ ત્યાં કમાડ કોકે ખખડાવ્યું. કમાડ ઉઘાડવા બાઈ આવી. બાદશાહે પૂછ્યું, કોણ છે? બાઈ બોલી, કોઈ નહીં શેઠ, ઘરધણી છે, તેની ફિકર નહીં, આપ નિશ્ચિંત રહો. બારણું ઉઘાડી બાઈ બીજા ખંડમાં ગઈ. શેઠ આવ્યા, ચાંચાળી પાઘડી, ઘેરદાર જામે, કમર બાંધેલી ને અંદર આવ્યા. બોલ્યા, પધારો પધારો મહારાજ, ભલે પધાર્યા. મહારાજ વંદું છું. બાદશાહ ગોરજી કાંગી બોલ્યા નહીં, એટલે શેઠે કહ્યું, વંદું છું, તો પણ ગોરજી બોલ્યા નહીં.
ત્યારે શેઠ કહે, કેમ બોલતા નથી? મહારાજ વંદું છું. એટલે ગોરજી બોલ્યા, વંદુ છું ક્યાં? શેઠ કહે, મહારાજ, આમ કેમ? તમે અમારા ગોરજી થઈને કેમ બોલતા નથી? એમ કહી શેઠ નીચે બેઠા. બાદશાહે સારી રીતે નજર માંડી જોયું તો લાગ્યું કે શેઠ નથી પણ લવો છે. બાદશાહે શેઠને કહ્યું, અબે લવા જૈસા માલુમ પડતા હૈ. એટલે લવો કહે છે, હજુર, આપ મને બાદશાહ સલામત જેવા લાગો છો. પછી પરસ્પર મળ્યા અને હજામ.